નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. ઉલ્કાપાત. સાંજે વાળું કરીને સુખલાલ નીચે ઉતરવા લાગ્યો ત્યારે ખુશાલે એને પૂછ્યું, અત્યારે ક્યાં? જરા આંટો મારી આવું. ખુશીથી. કદાચ તું મોડો આવ તો મને ઉઠાડવો ન પડે, એટલે બેમાંથી એક બારણે બહારથી તાળું મારતો જા. આ લે. સુખલાલ ઉતર્યો. તેની પાછળ પાછળ ખુશાલ પણ થોડું અંતર રાખીને ઉતર્યો. સુખલાલ ચાલતો હતો તેનાથી જુદા જ ફૂટપાથ પર ધ્યાન ન ખેંચાય તેવી આવડત રાખીને ચાલ્યો. એને બીક હતી બે ત્રણ વાતોની. આ છોકરો એના બાપની થાપણ છે. મારી ને એની આબરૂ અત્યારે એક જ છે. અમે કાઠિયાવાડના થોડાક ગરીબ જુવાનો અહીં રોટલો રડી ખાઈએ છીએ, તે ફક્ત અમારી આ આબરૂને જ જોડે. જો આ છોકરાનો પગ ક્યાંક જુગાર કે લંબાડીમાં પડી ગયો તો સત્યાનાશ નીવડે. પણ એને શિખામણ દઈને ચેતવ્યાથી તો ઉલટાના એ અવળા મારગ ચીંધાણી દેવા જેવું થાય. એને માથે નજર જ રાખવી સારી. કોને ખબર, બાપડો મનથી મૂંઝાતો હોય, અમથો જ આંટો મારવા જતો હોય, પણ આજ એના ચિત્તમાં થોડો ઉકળાટ હતો ખરો. ઝટ પરખવા દઈએ એવો નથી. જરા ઊંડો છે, મીંડો છે, એટલે બધું બીકાણું. જુગાર તો જાણે નહીં રમતો હોય. રડે છે એટલું બધું મારી પાસે જમા કરાવે છે. નારિયેળનું પાણી પીવાના બે આના પણ પાસે રાખતો નથી. અત્યારે પણ ટ્રામમાં બેઠો નથી ને આ રસ્તો પણ અવળા ધંધાના ધામોમાં જતો નથી તેમ નથી. આ બહાર હવામાં પણ જતો. ત્યારે આ જાય છે ક્યાં? આ અવળો કાંઈ બાજુ? આ તો સ્ટેનહર્સ્ટ રોડ. સાસરે તો નહીં જાતો હોય ને લાડો? ચણભણ ચણભણ વાત ખુશાલને કાને આવી હતી. વેવિશાળ તૂટ્યું સંભળાયું હતું, પણ પાકે પાયે ખબર હજુ કોઈને નહોતી પડી. આ બેવકૂફ ક્યાં કાંઈ ફારગતી લખી દેવા તો નહીં જાતો હોય ને? સુશીલાના ઘરમાં આ જ વખતે ઉલ્કાપાત મચ્યો હતો. મોટા શેઠના સૂવાના ખંડમાં જ્વાલામુખી ફાટ ફાટ થતો હતો. પલંગ પર બેઠા બેઠા સુશીલાના મોટા બાપુજી સામે થોડે દૂર અપરાધી ભાવે ઊભેલી પત્ની ઠંડા શબ્દ ચાબખા લગાવી રહ્યા હતા. વિજયચંદ્રની કોઈ ધર્મબહેનના ઘેર જવાનું સુશીલાએ કેમ બંધ કર્યું તેની વાત હતી. બોલો, શો ધોબો પડી ગયો તે છોકરી ત્યાં જતી બંધ થઈ.
એના પેટની તો બીજી શી ખબર પડે? પણ મોઘમ જવાબ આપે છે કે ત્યાં જવું ગમતું નથી. ત્યાં એને કોઈ મારે છે, કૂટે છે, ગાળબેળ દે છે, શું કરે છે કે નથી ગમતું. મને તો શી ખબર? પણ પહેલી જ વાર ગયેલી ત્યારે કોઈક બોલાચાલી થઈ લાગે છે. મારી ફૂટે તો શું બચાડા જીવ! બોલાચાલી પણ કરી આવી. બસ બે ચાર દિવસનીયે ધીરજ ન રહી. ભાગ્યમાં ભમરો હોય ત્યાં બીજું શું થાય? એ છોકરીના ભાગ્યમાં વિજયચંદ્ર જેવો જુવાન ક્યાંથી સમાય? મારી આટઆટલી મહેનત પાણીમાં જવા બેઠી છે. મેં કેટકેટલી કન્યાઓના માંગા ભૂસાડ્યા, ન કરવાના કામો કર્યા, ન રમવાને ખટપટો રમ્યો કે કોઈ વાતે આપણો રંગ રહી જાય. પણ છોકરીના કપાળમાં કાંઈ ન બોલાય. છોકરીના કપાળમાં તો કંકુનો ચાંદલો જ વાંચીએ. સૂઝે એમ તોય આપણું પેટ છે. આપણું પેટ? હા? પતિના મોંમાંથી નિશ્વાસ પડી ગયો. આપણે પેટ તો પાણોયે નથી. એટાણે જ મનની તાણાવાણ પીડે છે. ના. સુશીલાના બાબુએ આ શબ્દ સોટો પોતાના કાળજા પર અતિ આકરો અનુભવ્યો. પોતાના જીવનની શૂન્યતા, નિષ્ફળતા, નપાવટ દશા, નાલાયકી, જીવન જીવવાનો જ અનધિકાર એક ક્ષણે એના અંતરમાં સમાટા ભોંકાયા. એવડી બધી વેદનાને એણે વધુ નહીં, માત્ર એક વાર પાછળ નજર નાખીને જ ભોગવી લીધી. છુપી છુપી પ્રભુ પ્રાર્થના એક હૈયાના ગુપ્ત નિશ્વાસની વરાળ વાટે આકાશે ચડી. હે નાથ! ધણીની પોતાની ઠલીલાઈ ન હોત તો હું એમને ફરી પરણાવ્યા વિના રહેત કદી? મારા પેટમાં પાપ હતું જરા કે? હે પ્રભુ! આ એવડી બધી શી બોલાચાલી કરી આવી? મને ખબર પડે છે કે નહીં? શેઠે કંટાળી પૂછ્યું. આજ સુધી તો મોંમાં જીભ નહોતી છોકરીને, બીજે ક્યાંય નહીં ને ત્યાં જઈને કાં ભોંક ભોંકી આવી છે? સુશીલાના બાબુ નિરુત્તર રહ્યા. મોંમાંથી તમે તો કાક ફાટો. શું કહું? બાબુના મોં પર જે હાસ્ય પથરાયું તેમાં વેદનાની રંગોળી હતી. મીંઢી મીંઢી કાંઈ બાયડી મળી છે, બાપ! મનમાં જ ઝેર ભરી કાં રાખો? પણ શું બોલો? મને જ બરોબર સમસ્યામાં નથી આવતું ને? પૂછ્યું હશે, છોકરાં થાય ઈ ગમે? અટવાણ સિદ્ધ પાડો છો? પુરુષ માથે વહેમ તો નહીં આવ્યા કરે ને? પરણ્યા પછી તમારે તમારા બાબુએ પડાવેલા જૂના સંસ્કાર છોડી દેવા પડશે. પછી તો તમારે મારા કહ્યામાં રહેવું પડશે. વિજયચંદ્ર તો મારા માણેજિયા ભાઈ જેવા છે. તમને છોડવા પડે તો છોડે, પણ અમારો સંબંધ નહીં છોડે. ને તમે વારે વારે હરિકિશનદાસ ઇસ્પિતાલ નર્સ પાસે કેમ આંટા મારો છો? ને તમારા શરીરમાં કાંઈ રોગભોગ તો નથી ને? ને તમારું શરીર એક વાર લેડી ડાક્ટરને દેખાડવું જોશે. ને શું?
ને એમ કે પછી તો ત્યાં વિજયચંદ્ર આવ્યા હશે. એમની હાજરીમાં જ એ બાઈએ પૂછ્યું હશે કે તમારા બાપા તમને પહેરામણી કેટલી કરશે? વિજયચંદ્રને વિલાયત ભણવા જવાનો ખર્ચ આપશે કે નહીં? અમને તો ઘણીયે કન્યાઓ મળે તેમ છે. આમ તો તમારા બાપુજી કરગરી કરગરીને અમને રોકી રહેલ છે. એ છેલ્લી વાત સુશીલાને જરા વધુ પડતી વિસ્મી લાગી હશે એટલે કાંઈક બોલી પડી હશે. શું બોલી પડી? બોલી હશે કે મારા બાપુજી કરગર્યા હોય તો અમને ખબર. હું કોઈને કરગરવા નથી આવી. મને અહીં એટલા માટે મોકલી છે તે પણ મને ખબર નહોતી. હું તો તમારી પાસે ભણવા કરવાનું છે સમજીને આવી હતી. એટલે બાઈએ કહ્યું હશે કે તમારે અભિમાની ન રહેવું જોવે. ભણેલા બાયડા રેડા નથી પાડ્યા. પછી? પછી શું? સુશીલા ચા પીધા વગર ઊઠીને ચાલવા માંડી હશે એટલે વિજયચંદ્રે મારા સોગંદ, મારા સોગંદ કરતાં આડા ફર્યા હશે તે સુશીલાનો ધક્કો લાગતાં એના હાથમાંથી ચાનો પ્યાલો પડી ગયો હશે. એના કપડાં બગડ્યા હશે એટલે એનાથી કહી બેસાયું હશે કે આ ધોઈ દેવા તમારે જ આવવું પડશે. સુશીલાએ જરા આકરું સંભળાવ્યું હશે. શું આકરું? કે ધોઈ દેશે તમારી આ બેન કે જે હોય એ. ઠીક ત્યારે તો ભમરો ભૂંસીને આવી. અને કોની પાસે, કઈ નર્સ પાસે જતાં શીખી છે છોકરી? એ તો અમથી હું હારે હતી ને એક વાર ગયા'તા અમે. ક્યાં? હરકિશનદાસ ઇસ્પિતાલમાં. સુખલાલ હતા ને ત્યાં. એનું નામ સીધને લેવું પડે છે. એ બચાડા જીવ. હવે બેસ બેસ, બચાડા જીવવાળી. મોટી દયા ખાનારી જોઈતી'તી ને તે? ખબરદાર, કહી રાખું છું કે એ છોકરાનો ટાંટિયો મારા ઘરની દિશામાં નહીં. એનું નામ મારા ઘરના કોઈની જીભે નહીં, નીકર જીભ ખેંચી કાઢીશ. પણ એણે આપણું શું બગાડ્યું છે? એ એને ઘેર, આપણે આપણે ઘેર. બેસ બેસ ઘેલસાગરી. છોકરીને ફસાવવા હજુયે એણે ઇસ્પિતાલની નર્સોને સાધી છે એ હું નથી સમજતો? હું શું ગધેડો છું? 3 ટકાનો સોફર પણ તારા જેવડો આંધળો નથી. પણ સુશીલાને જે વાત ગમતી નથી એ આપણે કાં કરવી? ને જે એને ગમતું હોય તેમાં આપણો વાંધો શું? પત્નીએ પહેલી જ વાર સ્પષ્ટ ભાષા વાપરી. ચૂપ રહે છે કે નહીં? બોલતે બોલતે મોટા શેઠે પોતાના પગમાં લટકતું એક ચંપલ પકડવા હાથ લંબાવ્યો. નકામો ઉત્પાત. માંડ માંડ હસતા એ મોંનું બોલવું અને શેઠના હાથમાંથી ચંપલનું ફેંકાવું, બંને ક્રિયાઓ એક પણ મિનિટના ગાળા વગરની બની.
ચંપલ શેઠ પત્નીની છાતીએ અફડાઈને બીજી બાજુ વરડામાં જે બારણું પડતું હતું તેની બહાર જતું પછડાયું. ત્યાં બહાર ઘંટડી વાગી. બહાર કોઈ આવેલું હતું. બારણું ખોલવા સુશીલા જ ગઈ. ખુલતાં જ એણે સુખલાલને જોયો. સુખલાલ ખસીને એક બાજુ ઊભો. સુશીલા ખસે એટલે પોતે અંદર જાય. સુશીલા ખસી નહીં. ઉલટાની બહાર ગઈ. બહારથી બારણું ખેંચીને બંધ કર્યું. શું કામ આવ્યા? અત્યારે ચાલ્યા જાઓ. એના મોં પર વિદાય દેવાની રેખા નહોતી. તુચ્છકાર નહોતો. ત્યારે ચાલ્યા જાઓ કેમ કહે છે? સુખલાલ ગૂંગળાણો. આજે બીજી જ વાર ઉજાણી પછી છેક આટલા દિવસે રાત્રિના સુંદર સમયે પોતાના ઉંબરામાં ઊભેલાને, પોતે જેને શોધવા અહીં તહીં ભટકતી ભટકતી પૂછપૂછ કરતી હતી તેને, આ સૌમ્ય તરુણ મૂર્તિને, આ અતિથિને, આ યાત્રિકને પોતે કહેતી હતી કે ચાલ્યા જાઓ. જણાજણ થતી લિફ્ટ ઉપર નીચે સરતી હતી. ઉતરનારને ચડનારાઓના આ બે જણાને ખૂણામાં ઊભેલા જોતા હતા. તાજુબીભરી એ શીખલો પસાર થઈ જતી હતી. લિફ્ટ ચલાવનારો વારંવાર આ મંજિલે વિમાનને થોભાવતો હતો, જાણે આ બેઉ અથવા બેમાંથી એક ઉપર અથવા નીચે આવનાર હતા. નિરર્થક રાહ જોયા પછી પાછો એ લિફ્ટ બંધ કરી સરકાવતો હતો. સરકતી જતી એ પવન પાવડીમાંથી કોઈક બોલ્યું, બાપડાની વાતો ખૂટે ત્યારે ને? જલદી જાઓ. પોતાની સામે ભક્તિભર મૌનમાં તાકી રહેલા સુખલાલને એણે ફરી વાર કહ્યું, હું છેલ્લી વાર મળી લેવા, પૂછી જોવા આવ્યો છું. અત્યારે નહીં. શું છે? તમારા બાપુજી છે કે નહીં? મારે એમને મળવું છે. શા માટે? એનો જવાબ દેનારો છેલ્લો અવાજ મોટા શેઠના ઓરડામાંથી છેક બહાર લિફ્ટ પાસે સંભળાયો, જાઓ ટળો દેશમાં, આહીં કામ નથી. બહાર આટલો સ્પષ્ટ સંભળાયેલો રણકાર અંદર કેટલો ત્રાડભર્યો હશે? સુશીલાના કાન ત્યાં હતા. અંદર જવાની એને ઉતાવળ હતી. બાબુને ચંપલનો માર પડ્યો છે. શું થયું હશે બાબુને? એણે સુખલાલને ફરીવાર કહ્યું, સવારે વહેલા આવો. અત્યારે જાઓ. અત્યારે મારા બાપુજીને નહીં મળવા દઉં. ઠેરો, કહીને એણે લિફ્ટ થંભાવી. Thanks for watching. Please subscribe my channel. Thank you.